જેવડા ગોવાળો એવડી ગાયો છે. ભગવાન વનમાં પધારે છે. આગળ કથા વર્ણવી, બ્રહ્માજી ભગવાનની પરીક્ષા કરવા આવે છે. ભગવાનના વાછરડા ચોરી ગયા, મિત્રોને પણ યોગ નિંદ્રામાં સુવડાવી બ્રહ્મલોકમાં લઈ ગયા. ભગવાને શું લીલા કરી? જેટલા વાછરડા હતા, જેટલા મિત્રો હતા, ભગવાને એટલા રૂપ ધારણ કર્યા, એવા અને એટલા રૂપ ધારણ કર્યા છે. બ્રહ્મા જ્યારે જોવા આવ્યા, બ્રહ્માને નવાઈ લાગી. એ જ વાછરડાન, એ જ ગોવાળિયાન, એ જ કનૈયો, કોઈ ફરક નહીં, કોઈ પરિવર્તન નહીં. પછી તો બ્રહ્માએ બહુ દોડાદોડી કરી, અંતે સમજાઈ ગયું છે. બ્રહ્મા કૃષ્ણના શરણે આવ્યા, ક્ષમા માગી છે. એ મહારાજ, આપને હું ઓળખી ન શક્યો. ભગવાને કહ્યું, હવે પછી ક્યારેય આવી ભૂલ ન કરશો. ક્ષમા માગી છે. ભગવાને બ્રહ્માને પોતાનો પરિચય આપ્યો છે. આગળ કથા વર્ણવી છે. ભગવાને વૃત્રાસુરનો વિનાશ કર્યો, બકાસુરને માર્યો, અઘાસુરને માર્યો, તાલવનની અંદર પધાર્યા. અન તાલવનની અંદર ધેનુકાસુર નામનો દૈત્ય હતો, ભગવાને એને માર્યો છે. બેનો વાતો ન કરશો, બેનો. ખૂબ સુંદર કથા ચાલી રહી છે. ભગવાને તમામ દૈત્યોને માર્યા છે. આગળ કાલી નાગના મર્દનની કથા વર્ણવી. કાલી નાગને ભગવાને દંડ આપ્યો છે, માર્યો નથી. યમુનાના ધરામાં ભગવાને કાલીને દંડ આપ્યો છે. કાલીને કહ્યું કે તું આ ધરો છોડીને વયો જા. એને કહ્યું, મહારાજ વયો તો જાઉં, પણ મને ગરુડજીની બહુ બીક લાગે છે. ભગવાને કહ્યું કે જા, હવેથી ગરુડ તને નહીં મારે, તારા મસ્તક ઉપર મારા પગલાંની છાપ છે.
કાલીનાગના મર્દનની કથા વર્ણવી. આપણે ત્યાં નરસિંહ મહેતાએ પ્રભાતિયું લખ્યું ને, જળ કમળ છોડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જો જાગશે તો તને મારશે, અમને બાળ હત્યા લાગશે. આ પ્રભાતિયામાં બહુ સુંદર સંવાદ છે. આગળ ચરિત્ર બતાવ્યું છે. ભગવાને બે વખત દાવાનળનું પાન કર્યું. બે વાર દાવાનળ એટલે અગ્નિનું પાન કર્યું. એકવાર અગ્નિ મુંજારણ્યમાં વનમાં ગયા હતા. મુંજનું વન હતું, વાંસનું વન હતું. વાંસના વનમાં એની મેળે આગ લાગે, વાંસ ઘસાય ને આપોઆપ અગ્નિ લાગે. ભગવાને વાછરડા ગોવાળિયાઓને બચાવ્યા, અગ્નિ પી ગયા. બીજી વખત ગોકુળ ગામની અંદર કંસે રાક્ષસો મોકલાવ્યા, રાક્ષસોએ આખું ગામ સળગાવ્યું. ભગવાને વ્રજની રક્ષા કરી, ગોકુળની રક્ષા કરી. ભગવાને કેટલી વાર રક્ષા કરી. આગળ વર્ષા ઋતુનું વર્ણન આપ્યું છે, વેણુ ગીતનું વર્ણન આપ્યું છે. વેણુ બંસીનું ગીત આપ્યું. ભગવાનને બંસી કેટલી પ્રિય. ભાગવતમાં વેણુ ગીત આપ્યું છે. લ્યો, આખું બંસીનો વેણુ ઉપર કથા વર્ણવી છે. ભગવાનની બંસી કેટલી પ્રિય હતી, વેણુ કેટલી પ્રિય હતી. ભગવાન વેણુ ગીત ગાયું છે. કાત્યાયની દેવીના વ્રતની કથા વર્ણવી. આગળ માથુરી બ્રાહ્મણો ઉપર ભગવાને કૃપા કરી, એની પત્નીઓ ઉપર એ ચરિત્ર વર્ણવી અને ગોવર્ધન લીલાની કથા વર્ણવી છે. આવો, આ તમે દર્શન કરો છો ક્યારના આ ગિરિરાજજીની કથા આવી રહી છે, આ ગોવર્ધનનાથજીની કથા આવી રહી છે, તમે દર્શન કરી રહ્યા છો. આ સુંદર તૈયારી ધકાણ પરિવારે, અમારા આ બધા ભૂદેવોએ આ બધી ખૂબ સુંદર મહેનત કરી અને ભગવાનને આ તૈયાર કર્યા છે. આપણા શાસ્ત્રીજીઓએ ખૂબ સુંદર પુરુષાર્થ કર્યો છે. ગિરિરાજજી સુંદર બનાવ્યા છે. હજી ભગવાન આવવાના બાકી છે. પ્રત્યક્ષ ભગવાન પધારશે. કથા આપી છે. 7 વર્ષના શ્રી કૃષ્ણ થયા અને એ વખતે શ્રી કૃષ્ણએ ઇન્દ્રનો ગર્વ ઉતારવાનો નિર્ણય કર્યો અને એ વખતે ઇન્દ્ર ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે ભગવાને એને અભિમાન ચડાવી એનો મદ ઉતારવા માટે એક લીલા કરી. દર વર્ષે વ્રજમાં યજ્ઞ થતો હતો. ઇન્દ્રને રીઝવવા માટે ભગવાન કૃષ્ણએ એ યજ્ઞ બંધ કરાવ્યો. યજ્ઞ બંધ કરાવી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ કરવો હોય તો શ્રીહરિનો કરીએ, નારાયણનો કરીએ, વિષ્ણુનો કરીએ, ઇન્દ્રનો શું કામ? લોકોએ કહ્યું કે ઇન્દ્ર વરસાદ વરસાવે. ભગવાને કહ્યું, કોણે કીધું ઇન્દ્ર વરસાદ વરસાવે છે? પણ એ તો ઈશ્વરની આજ્ઞા હોય તો. ઇન્દ્ર તો વિષ્ણુનો દાસ છે, એનો નોકર છે, એનો સેવક છે. યજ્ઞ કરવો હોય તો શ્રીહરિનો કરાય. વાત એ સાચી છે. ઝાડવામાં પાણી રેડવું હોય તો ડાળીએ ન રેડાય, ડાળીએ ન રેડાય, ફળમાં ન રેડાય, પાંદમાં ન રેડાય, તો ક્યાં રેડાય? ઝાડમાં પાણી રેડાય એના મૂળમાં. તો સમગ્ર બ્રહ્માંડના મૂળમાં નારાયણ છે, ઈશ્વર છે, શ્રીહરિ છે. છોડો ઇન્દ્રના યજ્ઞને. ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાયો અને ભગવાન કૃષ્ણએ શ્રીહરિના યજ્ઞની તૈયારી કરી. ઋષિમુનિઓને બોલાવ્યા, કહ્યું કે પણ કઈ રીતે શ્રીહરિને પૂજીએ? કૃષ્ણ કહે છે, જ્યાં શ્રદ્ધા સમર્પિત કરો ત્યાં હરિ છે, જ્યાં શ્રદ્ધા રાખો ત્યાં ભગવાન છે. આવો, આજથી આ ગોવર્ધન પર્વત આપણા ભગવાન છે. બધા એકત્ર થયા, વિવિધ ભોગ તૈયાર કર્યા, 56 ભોગ બનાવ્યા, ગિરિરાજજી પાસે આવ્યા અને ભગવાને ઋષિઓને બોલાવી, બ્રાહ્મણોને બોલાવી, વેદ મંત્ર દ્વારા ગોવર્ધન ગિરિરાજજીની પૂજા કરાવી છે. બોલીએ ગોવર્ધન નાથ
કી જય.
આ અન્નકૂટનો રિવાજ કનૈયાએ આપ્યો. સાંભળજો, આ અન્નકૂટની પરંપરા જો કોઈએ બતાવી હોય તો કૃષ્ણએ બતાવી છે. આપણે ત્યારથી પરંપરા ચાલી આવે છે. દર વર્ષે નવા વર્ષના દિવસે આપણે ભગવાનને 56 ભોગ ધરીએ છીએ. તો વ્રજની અંદર જે લોકો ગયા હશે એને ખબર હશે, વ્રજની અંદર ગિરિરાજજી પર્વત છે, બહુ સુંદર છે. ગિરિરાજજી બહુ ઊંચા નથી, બહુ ઊંચા નથી, માન 8-10 ફૂટની ઊંચાઈ હશે બસ. ગિરિરાજજી લાંબા છે, પાઘડી પણ નહીં. આ ગિરિરાજ પર્વતની પૂજા કરવાની આજ્ઞા કૃષ્ણએ આપી. કૃષ્ણએ કહ્યું કે આજથી ગોવર્ધનની અંદર આપણા ભગવાન છે એવી શ્રદ્ધા આપણે રાખવાની છે. દરેકને બોલાવી ગિરિરાજજીની પૂજા કરાવી. કેટલાકે કહ્યું કે આમાં ભગવાન છે એનું પ્રમાણ શું? કનૈયો કહે છે આંખ બંધ કરો, પ્રાર્થના કરો, હમણાં પરચો આપશે, પરચો આપે તો માનજો. 56 ભોગ ધરાવ્યા, બધાએ આંખ બંધ કરી. કેટલા ગોવાળિયાનો વિશ્વાસ નહોતો આવતો કે પર્વત એટલે ભગવાન હોય કોઈ દી. કનૈયો કહે છે શ્રદ્ધા હોય તો હોય, શ્રદ્ધા છે તો છે, નથી તો નથી. દરેકે આંખ બંધ કરી, ભગવાને પોતાનું એક રૂપ ગિરિરાજજીમાં પધરાવ્યું. અન રૂપ પધરાવી ભગવાને પરચો બતાવ્યો. ગોવર્ધન ગિરિરાજ પર્વતમાંથી બે વિશાળ હાથ નીકળ્યા, બહુ મોટા હાથ નીકળ્યા. જે સામગ્રી ધરાઈ હતી એમાંથી હાથે જે સામગ્રી હતી એ લીધી, લઈને એ હાથ પર્વતમાં પાછા ગયા. ગોવાળિયાએ કહ્યું, કન્યા જોજો, ગિરિરાજજીની અંદરથી બે હાથ નીકળ્યા, આ સામગ્રી જે ધરાવી છે એ લે છે. ભગવાને કહ્યું, જોયું નહોતો કેતો છે ને ભગવાન, હવે તો માનો છો ને. દુનિયાને ચમત્કાર જોઈએ છે, ચમત્કાર મળે તો દુનિયા માને. જગતને પરચો જોઈએ, ચમત્કાર જોઈએ. ભગવાને ચમત્કાર બતાવ્યો, વ્રજવાસીઓ માની ગયા. કનૈયા હવે અમે માની ગયા. ભગવાને કહ્યું તો હરખા પગે લાગો. હરખા એટલે શ્રદ્ધાથી, વિશ્વાસથી, ભરોસો બહુ મોટી વસ્તુ છે. દરેકે પ્રાર્થના કરી, પૂજા કરી, ભગવાનને 56 ભોગ અર્પણ કર્યા છે. અન આપણે પણ અહીંયા ગિરિરાજજી બનાવ્યા છે. ખૂબ સુંદર ગિરિરાજજી તૈયાર થયા છે અને હવે ભગવાન પધારી રહ્યા છે, શ્રી હરિ પધારી રહ્યા છે, શ્રીનાથજી બાબા આવી રહ્યા છે, જમના મહારાણી આવી રહ્યા છે, મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી આવી રહ્યા છે. ભાઈ 2-3 ખુરશી મગાવી લેજો, અહીંયા 3-4 ખુરશી મગાવી લેજો, ચેર. અને આ જરાક આ બોક્સને જરા આ બાજુ લેવાનું છે, સહેજ આમ આગળ જરા.
બસ બસ બસ, વાયરો મોરું લઈ લો, બસ, વાહ વાહ,
વાક્ય અંબોડે શ્રીનાથજીને
ઉપર લઈ લો, ઉપર
સુંદર શ્યામ સ્વરૂપ.
છે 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 છે.
ખુરશીની જરૂરત નથી.
ના ના, પછી થાકી જાય ને.
વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના ભો.
બધા દર્શન કરજો, બેસીને દર્શન કરજો, કારણ કે અહીંયા બધાને દર્શન થવાના છે. આવી રહ્યા છે ભગવાન અને આપણે બરોબર દર્શન કરવાના છે.
વાંકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ, વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના ભો. વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના ભો. વાકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ, વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના ભો. હે વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના ભો. સોને કી છડી રૂપે કી મસાલ, જરિયન કા જામા મોતન કી માલ, દેવન કે દેવ ભૂપન કે ભૂપ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, મહારાજાધિરાજ ભગવાન શ્રીનાથજી સરકાર ને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા, જય હો,
ભગવાન શ્રી શ્રીનાથજી સરકાર ને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા,
ભગવાન શ્રી શ્રીનાથજી સરકાર ને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા. બોલીએ શ્રીનાથજી સરકાર કી, બોલીએ શ્રીજી મહારાજ
જય, મહારાજ કી જય,
બોલીએ યમુને મહારાણી, બોલીએ વલ્લભાધીશ કી, વલ્લભાધીશ કી.
મહારાણી કી જય, ધીશ કી જય, ધીશ કી જય. પાઘ બાંધે વાલો જરે કશીને સુંદર વાઘાસો, પટકા તે છે એ પચરંગના ને સુંદર નારે હો. એ પાઘ બાંધે વાલો જરી કશીને સુંદર વાઘસો, પટકા તે છે એ પચરંગના એન સુંદર જાકી હો. વાકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ, વલ્લભ સુત સેવા કરે હે શ્રી ગોકુળના શ્રી ગોકુળના હે
વલ્લભ સુત સેવા કરે એ શ્રી ગોકુળના ભૂપ. અરે એવા શ્રી ગોકુળ,
શ્રી ગોકુળ નામ, એવા એવા શ્રી ગોકુળ નામ,
શ્રી ગોકુળના.
શ્રી ગોકુળ નામ.
બોલીએ શ્રીનાથજી સરકાર, બોલીએ શ્રીનાથજી ભગવાન કી,
જી સરકાર કી જય,
બોલીએ શ્રીનાથજી ભગવાન કી. એકવાર પ્રેમથી જય જયકાર કરો.
જય.
પ્રત્યક્ષ ભગવાન આવ્યા છે. હે, અહીંયા એની ઝાંખી થઈ રહી છે. પ્રત્યક્ષ પરમાત્માનું આપણને દર્શન થઈ રહ્યું છે, તો પ્રેમથી એકવાર જય જયકાર કરીએ. બોલીએ શ્રીનાથજી ભગવાન કી, બોલીએ શ્રીજી મહારાજ કી.
ભગવાન કી જય.
ખૂબ સુંદર દર્શન થઈ રહ્યા છે. શ્રીનાથજી બાવા શોભી રહ્યા છે. બે બાજુ, આ બાજુ યમુના મહારાણી છે મુગટવાળા, આ બાજુ ઊભા છે ને હાથમાં ગુલાબના પુષ્પની માલા રહીને આ જમના મહારાણી છે. બોલીએ યમુને મહારાણી કી.
મહારાણી કી જય.
કેવા સરસ શોભે છે. આ યમુના મહારાણી છે. અને પેલી બાજુ જે ઊભા છે ને એ કોણ છે ખબર છે? એ મહાપ્રભુજી છે, એ વલ્લભાચાર્યજી મહારાજ છે. બોલીએ વલ્લભાધીશ કી, બોલીએ મહાપ્રભુજી મહારાજ કી.
ધીશ કી જય. રાજ કી જય.
તો આ શ્રીનાથજી બાવાનું સુંદર સ્વરૂપ હવે દર્શન બરોબર થાય છે.
ગિરિરાજજી, શ્રીનાથજી બાવા, યમુના મહારાણી, મહાપ્રભુજી, આગળ ગિરિરાજજી અને 56 ભોગ. વાહ વાહ, એવું સુંદર અદ્ભુત દ્રશ્ય છે. આમાં કાંઈ ઘટે નહીં હો. સંપૂર્ણ દિવ્ય અલૌકિક આજના દર્શન છે, આજનો મનોરથ છે. ધન્ય છે ધકાણ પરિવારને. ધકાણ પરિવારના શ્રી અરવિંદભાઈ, મુકેશભાઈ, અશોકભાઈ અને સમગ્ર પરિવાર, એમનો મનોરથ, એમનો ભાવ. અમારે ઘરે ભાગવત કથા અને ભાગવત કથામાં પણ શ્રીનાથજી બાવા પધારે, અમે 56 ભોગ અર્પણ કરીએ તો આ એમનું પરમ સૌભાગ્ય છે. એના મનોરથ ભગવાન અહીંયા પૂર્ણ કર્યા. ધ્યાન દેજો, દુનિયામાં પૈસાથી બધું થતું નથી ભાઈ, પૈસાથી નથી થતું, આ પૈસાથી નથી થતું, આ કૃપાથી થાય છે. આ ભગવાનની કૃપાનું પરિણામ છે. તો ખરેખર આ વડીલોના પુણ્ય છે, ધકાણ પરિવારના વડીલોની આ પુનાઈ છે, આ વડીલોના પુણ્ય છે. બા બાપુજીનું નામ હું ભૂલી ગયો છું. બાનું નામ વિજયાબેન અને બાપુજીનું નામ છોટુભાઈ. વાહ વાહ વાહ, બહુ સરસ. વિજયાબેન અને છોટુભાઈ ધકાણ આ ખરેખર બે ભાગશાળી છે. હે વિજયાબેન તો જેવા નામ એવા ગુણ છે, એવા ઉત્સાહી, એવા હરખુડા, મારે આ કરવું છે ને મારે આ કરવું છે ને મારે આ કરવું છે. ખરેખર આ મનોરથ છે ને એ ભાવ છે, એનો જે ભાવ છે, હવે મારે આમ કરવું છે ને હવે મારે આમ કરવું છે ને, આ બહુ સારી વાત છે. આ જે ભાવ છે ને બહુ ઊંચી વાત છે. અને ભાગશાળી છે કે એના તમામ ભાવને, એની તમામ ઈચ્છાઓને એના દીકરાઓ અને વહુઓ પૂરા કરી રહ્યા છે. એ મોટી વાત છે ને. નહીતર ઘણીવાર વહુ દીકરા એમ કે બેહો છાનમુના, બહુ ભક્તિવાળા થયા છોતી, તો શું કરવું? પણ એવું નથી. વિજયાબેનના છોટુભાઈના પુણ્ય છે કે એમના ત્રણેય દીકરાઓ, ત્રણેય વહુઓ, એમના પોત્રો પોત્રીઓ બધા ખૂબ ધર્માનુરાગી. હું જોઉં છું આજ પહેલેથી, આજ કેટલા મહિનાઓથી તૈયારીઓ ચાલે છે કથાની. ખરેખર એક એક વ્યક્તિના હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા છે, વિવેક છે. આ ત્રણેય બહેનો કદાચ ખુરશી ઉપર બેસે તો વાંધો ન આવે, પણ ઉપર નથી બેસતા, નીચે બેસે છે.
અને નિયમથી, વિવેકથી, મર્યાદાથી કથા સાંભળે છે. તો આજ સપ્તાહ કરી પ્રમાણ છે, નહીતર ઘણા કથા કરે હે એ કે તમારે કરો, અમારે કાંઈ નહીં, અમે આમ બાર આટા મારી અને વધારે પડતા રસોડામાં. પણ જેટલી શ્રદ્ધા, જેટલો પ્રેમ, જેટલી લાગણી, જેટલો ભાવ, એટલું આપણું કાર્ય પૂર્ણ થાય છે. તો ધન્ય છે છોટુભાઈને, વિજયાબેનને, ધન્ય છે ત્રણેય ભાઈઓ. અમારા અરવિંદભાઈ, ખરેખર અરવિંદભાઈને માટે હું હારું લગાડવા નથી કહેતો, પણ ઝીણામ ઝીણી બાબતમાં એને જે કાળજી લીધી છે, ઓહો, 2-3 મહિના અગાઉથી આવી ગયા અને શું કરવું ને કેમ કરવું એના માટે જે એને મહેનત કરી છે, વાહ વાહ વાહ, ખરેખર આ જે ઉત્સાહ છે ને, પ્રેમ છે ને, એ ધન્યવાદને પાત્ર છે. તો એવા અરવિંદભાઈ, હવે તો અમારે અરવિંદભાઈ ને મુકેશભાઈ ને અશોકભાઈ ને બધા અમને આમ આમ જાણે વર્ષો જૂના સ્નેહી હોય એવો નાતો થઈ ગયો છે. તો મુકેશભાઈ એવા, અશોકભાઈ પણ એવા. એમના ઘરેથી બહેનોના નામ મને નથી આવડતા, કહી દ્યો, કહી દ્યો. અરવિંદભાઈના ઘરેથી બેનનું નામ શું? લતાબેન. વાહ વાહ વાહ, લતાબેન, કારણ કે લતાબેન વિના અરવિંદભાઈનું કાંઈ ન આવે. ખોટી વાત હોય તો પાછી આવો. આ લતા જો ખીલે હે તો જ અરવિંદ ખીલે. અરવિંદનો અર્થ શું છે ખબર છે? મારા મોટા ભાઈનું નામ પણ અરવિંદભાઈ. અરવિંદનો અર્થ છે ગુલાબ, ગુલાબનું પુષ્પ, હે કમળ. તો લતા ખીલે તો જ અરવિંદ ખીલે. વાહ વાહ વાહ, જોડી બરાબર છે, જમાવટ છે ભાઈ. આ જે કંઈ જોડાયું હોય એમાં તમારે પાસ. લતાબેન અને અરવિંદભાઈ બહુ સુંદર જોડી છે, એટલા જ ઉત્સાહી, એટલા જ ભાવિક. મોટી વસ્તુ છે શ્રદ્ધા. પૈસા ગમે એટલા લઈ આવો, પૈસાથી નથી થતું, તમારી શ્રદ્ધા છે તો જ આ કાર્યનો અર્થ છે. તો ધન્ય છે લતાબેન, અરવિંદભાઈ. બીજો ક્રમ છે મુકેશભાઈનો. મુકેશભાઈના ધર્મપત્ની, અરે વાહ લ્યો, નામ તો જો ભાઈ, હા, એમનું નામ છે શોભા. હવે મુકેશભાઈના ઘરમાં જ શોભા છે, લ્યો. અહીંયા મેં કીધું આ મુકેશભાઈ આવા રૂડા રૂપાળા લાગે એનું કારણ કા? હા હા હા, હવે સમજાણું કે મુકેશભાઈની આ પર્સનાલિટી, આ દાઢીની કટ, વાહ વાહ વાહ. તો એ પણ ખરેખર એમના ઘરેથી શોભાબેન, એમનો પણ ખરેખર એટલો સહયોગ, એટલો, કારણ કે બે માણસ જો એક રંગમાં રંગાય ને તો જ ભક્તિના છોડમાં વસંત ઋતુ આવે હો ભાઈ, નહીતર કેટલાય છોડવા કરમાઈ ગયા છે. હા, કેટલાય કરમાઈ ગયા છે. ફૂલ હું પાંદડાય કરમાઈ જાય, વસંત ઋતુ હું પાન કરાવી જાય. તો ધન્ય છે મારે શોભાબેન અને અમારા મુકેશભાઈ, ખૂબ સુંદર જોડી છે. અને એ પછી સૌથી નાના અશોકભાઈ મારા નામેરી છે. હા, અશોક જેવું એ કંઈ નામ નહીં, હું તો વખાણ કરું ને મારું નામ હોય તો. આ દુનિયામાં હારામાં હારું નામ હોય તો અશોક છે, લ્યો. અને કંઈ જેવું તેવું નામ નથી, રામાયણમાંથી નામ મળ્યું છે. સીતાજી ક્યાં બગીચામાં હતા? અશોક બાગમાં હતા. અમે કંઈ થોડા જેમ તેમ છે. તો અમારા અશોકભાઈ, ઓ અશોકભાઈની ઉંમર દેખાતી જ નથી, લ્યો. આ મેં કીધું અશોકભાઈને જોઈને કોક માગું નાખવા આવે, એવા નાના સરસ લાગે, રમે છે કેટલું સરસ. તો એવા અશોકભાઈના ધર્મપત્ની, એમનું નામ છે જ્યોતિબેન. અરે વાહ, જ્યોતિબેન ને તો અહીં અશોક જ્યોતિભાઈ, આ જ્યોતિ હોય તો જ અશોક અશોક રહી શકે. તો જ્યોતિબેન અને અશોકભાઈ, એને પણ તાળીથી વધાવી લઈએ. ખૂબ જ સુંદર આ પરિવાર છે, દકાણ પરિવાર છે. અને આ ત્રણેય ભાઈઓની ફૂલવાડીના જે ફૂલડા છે ને એની તો વાત જ જવા દ્યો, એના બધાના નામ મારે અત્યારે લેવા નથી. પણ છોકરા, હું આજે જ કહેતો હતો, તમારા બાળકો કેટલા ડાયા છે. નકર અમારા છોકરાઓ એટલા આટલી વાર બેહાડવા, આહા, એટલી વારમાં તો કેટલી વાર વઢવું પડે મારે વ્યાસપીઠ ઉપરથી. પણ એવા ડાયા થઈને કથા સાંભળે છે તો ખરેખર બહુ સારી વાત છે. તો આખો પરિવાર, આ પુણ્ય ખરેખર વિજયાબેન અને છોટુભાઈના છે અને એમનો આખો દકાણ પરિવાર. જુઓ ને, આજ તો મનોરથ પણ પૂર્ણ થઈ ગયા આજે. હે, આપણે જવું પડે ગોવર્ધનમાં, એને બદલે ગોવર્ધન અહીંયા પધાર્યા, ગિરિરાજ અહીંયા પધાર્યા, શ્રીનાથજી અહીંયા પધાર્યા, હે શ્રીજી બાબા પધાર્યા, મહાપ્રભુજી પધાર્યા, યમુના મહારાણી પધાર્યા. તો આ પરમ સૌભાગ્ય છે. અને ભગવાનને 56 ભોગ ધરે એને ભગવાન 56 પ્રકારના સુખ આપે, એને ભગવાન 56 પ્રકારના સુખ આપે. અને જે દર્શન કરે એને ભગવાન કમસે કમ 6 પ્રકારના સુખ તો આપે, 56 નો આપે તો કંઈ નહીં, એટલો ફેર તો પડે ને, ધરે એને એમાં દર્શન કરે એમાં.